નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે મહત્વના રાજકીય પક્ષોના જે મુદ્દાઓ સામે આવ્યા છે તેને લઈને. લોકસભાની ચૂંટણી છે, એનડીએ, India ગઠબંધન તમામ પ્રકારની તૈયારીઓ કરી રહ્યા છે, પણ હવે તેની સાથે એક મહત્વની બાબત એ કે એક બાજુ જે રીતે લોકસભામાં વડાપ્રધાન NarendraModi દ્વારા જે એમ કહેવાય કે ધન્યવાદ પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો, તેમના દ્વારા એમ કહેવામાં આવ્યું અબકી બાર ચારસો કે પાર. આ વખતે પણ જે ત્રણસો સિત્તેર કલમ જે હટાવવામાં આવી, ત્યારબાદ રામ મંદિર બની ગયું, ત્રણસો સિત્તેર અત્યારે તો સીટો આવશે તેવું તેમના દ્વારા વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે સાથે જો જોવા જઈએ તો આ આખી જે પરિસ્થિતિ સામે આવી અને આ પરિસ્થિતિની વચ્ચેથી ક્યાંક એક મહત્વનો મુદ્દો અત્યારે હાલ જે શરૂ થયો હતો, એટલે ગઈકાલે ઉત્તરાખંડમાં જે રીતે વિધાનસભામાં યુસીસી બિલને જે અત્યારે હાલ તો જાહેર કરવામાં આવ્યું, યુનિફોર્મ સિવિલ કોડ જે સૌથી પહેલું એવું રાજ્ય બન્યું કે ના અત્યારે હાલ તો તે બિલ મૂકવામાં આવ્યું, તેને લઈને ડ્રાફ્ટ લાવનાર જે ઉત્તરાખંડમાં જે ચલો શરૂઆત તો થઈ કે ના અત્યારે હાલ તો જ્યારે યુસીસીને લઈને તમામ લોકો ચર્ચાઓ કરતા હતા કે ના યુસીસી શું છે, કેવી રીતે તેને લાગુ કરવામાં આવશે, પણ જ્યારે આ કાયદાની વાત કરવામાં આવે તો તેમાં લગ્ન, છૂટાછેડા, દત્તક બાળક, મિલકતની વહેંચણી, એટલે કે તમામ નાગરિકો માટે સમાન કાયદો અત્યારે હાલ તો જે લાગુ કરવામાં આવે તેવી બાબત પણ સામે આવી હતી. લોકસભા ચૂંટણીમાં જ્યારે રાજકીય પક્ષો તો તૈયાર છે, અન્ય એવા મુદ્દાઓ પણ અત્યારે તો જોવા મળી રહ્યા છે, ત્યારે હવે રાજકીય પક્ષો તૈયારીઓ તો કરી રહ્યા છે કે લોકસભા કઈ રીતે જીતેના જે નવી નવા જે મુદ્દાઓ સામે આવી રહ્યા છે તેને અત્યારે તો રાજકીય વિશ્લેષકો કેવી રીતે જોઈ રહ્યા છે તેની ઉપર ચર્ચા કરીશું. આ મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજેશભાઈ ઠાકર કે જો રાજકીય વિશ્લેષક છે, જગદીશભાઈ મહેતા કે જો રાજકીય વિશ્લેષક છે અને યોગેશભાઈ ચુડગર કે જો રાજકીય વિશ્લેષક છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. રાજેશભાઈ, યુસીસી લાગુ કરવામાં આવનાર છે હવે ટૂંક સમયમાં, ક્યાંક તેને લઈને આપણે ચર્ચા પહેલાં કરી હતી કે ના અત્યારે હાલ તો જે એક દેશ એક કાયદો જો લાગુ કરવામાં આવે તો અત્યારે હાલ તો ઘણું સારું એવું કહી શકાય તેવી ક્યાંક ચર્ચાઓ જોવા મળી હતી. પણ હવે ઉત્તરાખંડ જે પહેલું રાજ્ય બન્યું છે આખા ભારત દેશમાં કે સૌથી પહેલું ડ્રાફ્ટ તેમણે રજૂ કર્યું હતું, કઈ રીતે જોઈ રહ્યા છો આ યુસીસીને? કારણ કે લોકસભાની ચૂંટણી અને તેની પહેલાં ચલો રામ મંદિર તો બની ગયું, ત્રણસો સિત્તેર પણ હટી ગઈ, અને હવે આ યુસીસી જે બિલ જે સામે આવ્યું છે ક્યાંક તેનાથી અત્યારે તો માહોલ ગરમાય તેવી પરિસ્થિતિ તો છે.
જો યજ્ઞભાઈ, ભારતીય જનસંઘના સમયથી જે વાત લઈને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને એની રાજકીય પાંખ તરીકે આપણે જોઈએ તો જે તે વખતનું ભારતીય જનસંઘ ને આજની ભારતીય જનતા પાર્ટી, એ એના મુખ્ય એજન્ડા જે હતા, જેની અંદર એક દેશ દો વિધાન દો નિશાન, નહીં ચલેગા નહીં ચલેગા, આ એક શ્યામા પ્રસાદ મુખર્જી એક કાશ્મીરમાં નારો આપેલો, ત્યારથી એક પછી એક એમના એજન્ડા જે છે એ પૂર્ણ બહુમતવાળી સરકાર અને એકદમ મજબૂત નેતૃત્વવાળી સરકાર છે એટલે એમણે હાથમાં લીધા છે. અને એક એજન્ડા પૂરો થાય એટલે તરત જ બીજો એની જે આઈડિયોલોજીને અનુષાંગિક જે બીજો છે એ હાથમાં લેવાનો. સમાન નાગરિક કાનૂનની ચર્ચા દશકોથી થઈ રહી છે. મને યાદ છે કે હું કોલેજમાં હતો ત્યારે મહારાષ્ટ્રના એક લેખક મુઝફ્ફર હુસેને સ્વતંત્ર ભારતના દ્વારે સમાન નાગરિક કાનૂનના ટકોરા, જે સાબાનો કેસ થયો ને એ વખત પછી જ્યારે ચર્ચાઓ ચાલી ત્યારે એમણે હિન્દી હિન્દી મિશ્રિત ઉર્દુમાં એ પુસ્તક લખેલું અને મારા સૌભાગ્યમાં હું પ્રૂફ રીડિંગ જે તે વખત કરતો ત્યારે મને અનુવાદ કરવા માટે મારી પાસે આવેલું. અને હું કોલેજમાં હતો એ એટલે આજથી લગભગ ત્રીસેક વર્ષ પહેલાની વાત છે કે એ પુસ્તકનો અનુવાદ થયો, નરીમાન કામાયાનું વિમોચન કરેલું કામા હોટલની અંદર. ત્યારથી લઈને આજ સુધી ભારતીય જનતા પાર્ટી જે છે એ આની ચર્ચા એના ફોરમમાં તો કરતી જ હતી, પણ હવે સત્તા આવ્યા પછી આજે ઉત્તરાખંડની અંદર જે થયું છે એક ટેસ્ટ કેસ છે. નરેન્દ્ર મોદીની એક સ્ટાઇલ છે, પહેલા કોઈ એક મુદ્દો, એ મુદ્દાની ચર્ચા થાય, એ ચર્ચાના કારણે એની જે નેગેટિવિટી છે, પોઝિટિવિટી છે એ બધું ચર્ચામાં થાય, એના પછી પબ્લિકના માનસની અંદર આ આવવા માટે શું લાભ અને શું ગેરલાભ એ જ્યારે થોડા ઘણા અંશે ચર્ચાના માધ્યમથી પહોંચી જાય પછી કોઈક એક જગ્યાએથી એનો અમલ કરવાનો, અમલ કર્યા પછી એના રિએક્શન શું આવે છે એને તપાસવાના, પછી લાર્જર સ્કેલની અંદર એ વસ્તુને કરવાની. હવે આપણી જે સંવિધાન સભા છે એની અંદર જ્યારે ચર્ચા થયેલી ત્યારે પણ આ જે મેરેજ છે, ડિવોર્સ છે, એડોપ્શન છે, આ બધા જે મુદ્દા હતા, જે ધર્મ સાથે સંકળાયેલા મુદ્દા હતા અને એના જે વિશેષ અધિકાર સંવિધાનની અંદર આપેલા, જે તે વખતે જ્યારે ચર્ચા થઈ ત્યારે પણ એને ફંડામેન્ટલ રાઇટની અંદર લેવામાં આવ્યા નહીં. એટલે મૂળભૂત તમારો અધિકાર જે છે એ સમાન નાગરિક કાનૂન ઉપર છે નહીં, અને સ્ટેટ જે છે એ સમયે સમયે એના ઉપર વિમર્શ કરી અને એને બદલી શકે, આ એની અંદર જોગવાઈ હતી. અને એનો જે કામ છે આજે ઉત્તરાખંડની સરકારે કર્યું છે. આપણી Gujarat સરકારે પણ એક વખત ચર્ચામાં એવું કીધું હતું કે અમે બી સમાન નાગરિક કાનૂન લાવવા માટે તૈયાર છે. આસામની અંદર પણ આ ચર્ચાઓ ચાલી રહી છે. એટલે પછી વ્યાપક પ્રમાણે રાષ્ટ્રીય રીતે બે હજાર ચોવીસ પછી દાખલા તરીકે NarendraModi જે નારો આપ્યો છે અબકી બાર ચારસો બાર, અને જો એમને પૂર્ણ બહુમત મળે તો બની શકે કે દેશની અંદર પણ એ લાગુ કરવામાં આવે. આમાં એક મહત્વની વાત એટલા માટે છે સમાન નાગરિક સંહિતાની કે એની અંદર મોટા ભાગે જે છે એ મહિલાઓ ઇફેક્ટ થાય છે.
દાખલા તરીકે મેરેજ એક્ટ હોય તો બહુપત્નીત્વનો કાયદો હોય, કાં તો બહુપત્નીત્વ પછી એમને જે સંતાન થયેલા છે એની અંદર મિલકતની વહેંચણીનો કાયદો હોય, કાં તો ડિવોર્સ થયા પછી જે છે એ એમનું સંતાન જે છે એ માની પાસે રહી ગયું તેની પાસેના સંપત્તિના વિવાદો હોય. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે મહિલા સશક્તિકરણની દિશામાં જે આપણે આગળ વધી રહ્યા છે એની અંદર આ જે ઓબસ્ટ્રક્ટ કરી રહ્યા છે આ કાયદાને, એટલે એની અંદર એની અંદર સુધારો થવો જોઈએ. અને આ ઘણા લોકો એને હિન્દુ મુસ્લિમ તરીકે જોવે છે, પણ ટ્રાઇબલ લોકોને પણ આ વસ્તુ લાગુ થાય છે, ઈસાઈ કોમ્યુનિટીને લાગુ થાય છે અને શીખ કોમ્યુનિટીને લાગુ થાય છે. હવે જ્યારે રાષ્ટ્રીય લેવલ ઉપર તમે જ્યારે કરો છો ત્યારે આ જે કોમ્યુનિટીઝ છે એની સાથે કેવી રીતે ડીલ કરો છો એક પાછો બીજો પ્રશ્ન આવીને ઊભો રહેવાનો છે. પણ એક શરૂઆત જે છે, મેં જેમ કીધું એ કે એમની જે આઈડિયોલોજી હતી કે એમની જે વિચારધારા હતી એ વિચારધારાની અંદરથી એક કામ પૂરું કર્યા પછી આજે બીજું કામ હજી તો સીએ ને લાગુ કરવાનું હજી બાકી છે, બિલ પેશ થયું છે પણ એના ઉપરની ચર્ચા અને અધિનિયમ લાવવાનો બાકી છે. પણ એક પછી એક કામ જે છે એ ભારતીય જનતા પાર્ટી પૂરી કરી રહી છે અને એવા મુદ્દા ઉપાડી રહી છે. તમે સમજો, તમને એવું લાગે કે રામ મંદિર પતી ગયા પછી હવે શું, હવે શું એમની પાસે હશે? તો એમની પાસે તરત જ બીજો મુદ્દો હોય છે અને મુદ્દાની ચર્ચામાં કે મુદ્દાનો વિરોધ કરવાની અંદર જે તાર્કિકપણું હોવું જોઈએ વિપક્ષની પાસે, જે મજબૂત તર્ક હોવા જોઈએ એ નથી હોતા અને માત્ર એને હિન્દુ મુસલમાનની લાકડી આંકી દઈ અને કહેવાય એવું કે ભારતીય જનતા પાર્ટી ધાર્મિક ધ્રુવીકરણની રાજનીતિ કરે છે, પણ ક્યાંક ને ક્યાંક એ રાજનીતિ જે છે એને બળ આપવાનું કામ વિપક્ષ કરી રહે છે. એટલે થાય છે શું કે જે મુદ્દો છે એની કાનૂની ચર્ચા થવાના બદલે એની એક બીજા એંગલથી ચર્ચા થતી હોય છે અને એનો લાભ જે છે એ પરોક્ષ રીતે ભારતીય જનતા પાર્ટીને મળતો હોય.
ભાઈ, જ્યારે એક બાજુ ભારતીય જનતા પાર્ટી એક બાદ એક અત્યારે તો મુદ્દાઓ જે લાવી રહી છે, જે રીતે રાજેશભાઈ બહુ કહ્યું કે પહેલા ત્રણસો સિત્તેર, ચલો ત્રણસો સિત્તેર પૂરું થઈ ગયું, રામ મંદિર આવ્યું, પછી ત્રિપલ તલાક, એટલે આવા એક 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 મુદ્દા પૂરા કરે છે તો નવા મુદ્દાઓ અત્યારે તો તેમની પાસે હોય જ છે. અને બીજી બાજુ ક્યાંક વિપક્ષની વાત કરીએ તો વિપક્ષ ક્યાંક મુદ્દાઓને લઈને અત્યારે તો ચર્ચા કરવાની હોય, પરંતુ પરિસ્થિતિ કંઈક અલગ જ જોવા મળતી હોય છે. શું લાગી રહ્યું છે આ અત્યારના સમયમાં જે આ યુસીસીને અત્યારે ચલો ઉત્તરાખંડ સરકાર દ્વારા તો અત્યારે ડ્રાફ્ટ મૂકવામાં આવ્યો, મંજૂરી પણ આપવામાં આવી, કોંગ્રેસ દ્વારા એમ પણ કહેવામાં આવે છે કે ના, તેમાં આદિવાસીઓને લઈને અત્યારે તો વિચારવું બહુ જરૂરી જોવા મળી રહ્યું છે. આદિવાસીઓ સોરી આદિવાસી મહિલાઓ બિલથી કેમ અત્યારે તો અલગ છે. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીએ પણ કહ્યું કે જો જરૂર પડશે તો અમે સુધારા કરીશું, ના નહીં, પરંતુ એક બાદ એક મુદ્દાઓ ભારતીય જનતા પાર્ટી લાવી રહી છે, પરંતુ ક્યાંક વિપક્ષ હજુ પણ જોવા મળતું નથી. એક બાદ એક તેમાં ફાંટા પડી રહ્યા છે, તે પરિસ્થિતિ સામે આવી છે.
એમાં હું રાજેશભાઈની વાત સાથે સહમત થઈ અને થોડુંક આગળ ધપાવીશ, કારણ કે જે વાત NarendraModi જે કોન્ફિડન્સથી, કેટલીક તો તુક્કા હોય તો પણ જે કોન્ફિડન્સથી કરે છે એવું વિપક્ષમાં સદંતર અભાવ છે. હવે અત્યારે ધારો કે NarendraModi આ તમે યુસીસી થી માંડીને અનેકો, જેમ કે રામ મંદિર થયું, પછી પેલે પેલા ત્રણસો સિત્તેર ની કલમ હટી ગઈ, હવે પછી મોદીની ગેરંટી વચ્ચે થોડી સમય મોદીની ગેરંટી અત્યારે ચાલી રહી છે, હિન્દુત્વ છે, રાષ્ટ્રવાદ છે, યુસીસી છે, અને આ બધી જ વિશ્વકર્મા યોજના છે, ઓબીસી પ્રો. તમે વિચાર કરો કે જેટલા મથેજા વાળ સતી રાણી એના જેવું છે, જેટલા તમારી સામે આઈડિયા તમને ને મને જ્યાંથી લગભગ પૂરા થાય ત્યાંથી કદાચિત આ લોકોના શરૂ થાય. એટલે એ લોકોની પાસે આઈડિયાઓની ભરમાર છે ને ઇમ્પ્લિમેન્ટ કરવાની પણ એક વ્યવસ્થા, સુગ્રંથિત વ્યવસ્થા છે, મીડિયા પોલિસીથી માંડીને બધી જ. સામે પક્ષે વિરોધ પક્ષમાં તો એવું છે કે આજની તારીખે જે સત્તા નથી છતાં એકબીજાને બાખોડિયા ભરે છે, તમે કલ્પના કરો તો એક તો સૌથી મોટું ફેક્ટર જે છે ને, જે ચારસો પારનો આંકડો જે કીધો ને એ આમ અસંભવ છે અત્યારની દ્રષ્ટિએ, કારણ કે એમાં તો અનેકો ફેક્ટર છે, એમ કઈ કઈ બોલવાથી ન થઈ જાય કે ચારસો ને પાર તમે આ કઈ જુમલો છે એટલે જુમલો કઈ પ્રજા ઝીલી ન લે. એના રાજકીય પરિપ્રેક્ષમાં બધા જોઈએ તો આંકડાની બાજીમાં જોઈએ તો અનેકો ગણા ઉતાર ચઢાવ છે, પરંતુ જે કમી છે, દાખલા તરીકે આ એને કીધું કે મારે ચારસો પાર તો સડસઠ સીટ, અત્યારે ત્રણસો ત્રણ છે, ચારસો ને પાર થવું તો સિક્સટી સેવન વધારવી પડે, તો સિક્સટી સેવન કદાચ એ ભારતીય જનતા પાર્ટીની ઉપલબ્ધિને કારણે કે મેં તમને જેટલા આઈડિયા અત્યારે જે NarendraModi ગણાવી રહ્યા છે ને રાજેશભાઈ ઠક્કરે કીધું છે એ બધું ઠીક જ છે, પણ કદાચિત એને એ મેળ પડે તો કઈ રીતે પડે? આ વિપક્ષોને કારણે પડી જાય એમ છે. કારણ કે દરેક વિપક્ષને હું મને ગળામાં જટ હાર પહેરાવો, મારે પ્રમુખ થવું છે, નફો ન થાય નુકસાન થાય ક્યાં નાવા જવું છે. હવે આવી તો એ બધાની હાલત છે કે દરેક એકબીજાને પછાડવાના, દરેકને એમ છે કે મૂર્તિઓ હું છું ને બાકી બધા જાનૈયા છે, અને એને કારણે કોઈ પ્રકારે આખે આખું કોરસનું ગીત જે સંભળાવવું જોઈએ એ પણ નથી સંભળાતું. બ્લુ પ્રિન્ટ તો જુદી વાત છે, નરેન્દ્ર મોદીની સ્ટ્રેટેજી સામેનો વિકલ્પ એ પણ જુદી વાત છે, એ તો જોજનો દૂર છે, પરંતુ જનતાને ગળે કે ભાઈ અમે બધા જ ભેગા થયા છે, આ સમૂહ અમારો, અને એ સમૂહ રાષ્ટ્રને કોઈ સારી જગ્યાએ દોરી જાય એમ છે, એવી વાત પ્રજાને ગળે ઉતારવામાં પણ એ લોકો નિષ્ફળ ગયા. હવે બ્લુ પ્રિન્ટ તો પછીની ઘટના છે. એટલે અત્યારે NarendraModi એક પછી એક ભાથામાંથી તીર કાઢે જાય છે, અને ભાઈ શરદભાઈ ભાઈ રાજેશભાઈએ કીધું બરાબર જ છે કે અત્યારે યુસીસી જે તમને આપણને લાગતું રામ મંદિર પછી શું, તો અત્યારે યુસીસી તમે લખી રાખજો, આ યુસીસી પણ અત્યારે જે પ્રયોગ છે ઉત્તરાખંડમાં, આગળ જતા જો કદાચિત એ ધાર ઓછી થાય અથવા તો આદિવાસી પટ્ટાઓમાંથી એનો વિરોધ ભયંકર વધી જશે તો યુસીસી પણ પાછો એને અમે સુધારા કરીશું એમ કરીને દબાવી દેવામાં આવશે. અને પીઓકે પાકિસ્તાન અધિકૃત કાશ્મીર, હવે એનો મુદ્દો પાછો આવી જશે, તો ત્યારે વળી આ બધા જ મુદ્દા એક પર રહી જશે, કારણ કે એ રાષ્ટ્ર ભાવનાની ચરમસીમા હશે. અને ભારતીય જનતા પાર્ટી પાસે આ પ્રકારના અનેકો આયામો છે અને એ આટલા બધા એક પછી એક મૂકે કે વિરોધ પક્ષ.
અત્યારે તો એ પ્રમાણે જોઈ શકતું નથી મુદ્દાઓને. જગદીશભાઈ,
હા, શું સોરી,
વિપક્ષ પાસે પણ મુદ્દા ઘણા બધા છે, પરંતુ વિપક્ષ અત્યારે તો તેને યોગ્ય રીતે જોઈ શકતું નથી. ક્યાં વિરોધ કરવાનો છે, કેવી રીતે કરવાનો છે એ ક્યાંક અત્યારે તો ખબર નથી તેવું લાગી રહ્યું છે. આમાં
મેં આપને પેલા યજ્ઞભાઈ કીધું કે એક તો વિપક્ષ પાસે શું છે, બધાને પોતાનું પેલા તો અસ્તિત્વ ટકાવવું છે, એ આખા દેશને ખબર પડી ગઈ કે આ લોકો જે બધા ભેગા થયા છે, તમે વિચાર કરો કે એ બધાનું એનો શું કોમન એજન્ડા શું છે? મોદી હટાવો. હવે મોદી હટાવી કોઈ દેશનો એજન્ડા નથી, કારણ કે દેશના અમુક જે દક્ષિણના રાજ્યોને બાદ કરે તો સમૂચા દેશના બાકીના બધા રાજ્યોમાં અત્યારે મોદી જે છે એ સુપર ડુપર હીરો થી કઈ કમ નથી. આપણે બધા જાણીએ છીએ, જેને અવગણી ન શકાય. આને રાજકીય વિશ્લેષક કે પત્રકાર તરીકે આપણે એને કોઈ આપણને અંધભક્તમાં ફેરવી દે તો એવું એ એને માનવાને મુબારક છે, પણ જે સનાતન સત્ય છે એ તો એ જ છે કે વિપક્ષ પાસે કોઈ એવી બ્લુ પ્રિન્ટ નથી કે આખા દેશને કઈ રીતે સુશાસન આપી શકે. હવે જ્યાં એસી ટકા હિન્દુ લોકોની જે ભાવના હોય એ ભાવનાને અવગણીને તમે જો રામ મંદિરથી વિરુદ્ધ જાઓ અને પોતાની જાતને હોય એમાંથી બી માર્ક્સ ઓછા કરો, અને પશ્ચિમ બંગાળ હોય, ઉત્તર પ્રદેશમાં હોય, પંજાબમાં હોય, મહારાષ્ટ્રમાં હોય, જે તમારો કોઈ ધડો કરતું નથી, ચારે કોઈ અત્યારથી મંડી છે તિરાડો પડવા, તો બધાને ખબર છે આ થૂકના હાંધા છે, એ થૂકના હાંધા કઈ જામે નહીં. એટલે પ્રજાને ખબર પડી ગઈ કે વિપક્ષના નામના ઓલામાં જ કોઈ જોર નથી, એટલે આ પોતે જ હાથે કરીને માર્ક્સ ઘટાડ્યા છે અને નરેન્દ્ર મોદીને ત્રણસો સિત્તેર ને ચારસો ને પાર થવાની સપના પણ એને બતાવ્યા છે.
ક્યાંક અત્યારે હાલ તો આપણે કોન્ફિડન્સની વાત કરીએ ને, આપણે જે અત્યારે હાલ તો પેનલમાં તમામ જે ઉપસ્થિત છે તમારો થોડોક વધારે અનુભવ છે યોગેશભાઈ, ક્યાંક કોન્ફિડન્સ લેવલ જોવા જઈએ ને તો આ વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું થોડુંક વધારે જ છે. એ પ્રમાણેનું જોવા એટલા માટે મળી રહ્યું છે કારણ કે એમને ખબર છે કે અત્યારે હાલ તો કેવી રીતે ચૂંટણી લડવામાં આવશે અને કેવી રીતે ક્યાંક જીત તેઓ મેળવી શકે છે તેમ. એટલે યોગેશભાઈ, જ્યારે લોકસભાની વાત કરું તો લોકસભામાં પણ ક્યાંક તેમણે એમ કહ્યું હતું કે અબકી બાર ચારસો કે પાર, આ વખતે પણ અમને ત્રણસો સિત્તેરની જે કલમ હટાઈ એટલે ત્રણસો સિત્તેર તો અમને સીટો મળવાની જ છે. વિપક્ષની ક્યાંક ધીમી ગતિ જોવા મળી રહી છે, પરંતુ આ ધીમી ગતિની સાથે સાથે તેમને આવતા વખતે પણ તેમને વિપક્ષમાં જ બેસવાનો વારો આવવાનો છે. એટલે કે ક્યાંક અત્યારે તો સ્પીચમાં જ ક્યાંક વડાપ્રધાને કહી દીધું હતું કે ના, અત્યારે તો રિઝલ્ટ અમે આપી દીધું છે અને આ જ રિઝલ્ટ રહેવાનું છે.
યજ્ઞભાઈ, તમે કદાચ મોદી સાહેબનું જે પ્રવચન હતું, આભાર પ્રવચન, તે એને તમે વાત કરો તો ક્યાંક અહંકાર છે એવું પણ કેટલાક લોકો કે, જ્યારે હું એને આત્મવિશ્વાસ કહું છું. એ એમને એટલો બધો આત્મવિશ્વાસ છે, બે હજાર ચૌદમાં એમણે જે રીતે ઝંપલાવ્યું હતું અને સામા પ્રવાહે એમણે પોતાની હોડી હાંકી હતી, બે હજાર ઓગણીસમાં આગળ વધ્યા અને બે હજાર ચોવીસમાં એનાથી વધારે આગળ વધશે એવો નરેન્દ્ર મોદીનો આત્મવિશ્વાસ છે. ભારતીય જનતા પાર્ટી બે હજાર ચૌદમાં હતી એના કરતા બે હજાર ચોવીસમાં વધારે મજબૂત બની છે, એનું સંગઠન વધારે મજબૂત બન્યું છે. અને આ શેના કારણે સંગઠન મજબૂત છે, એમાંના કાર્યકરો બધા રાષ્ટ્રભાવનાથી દોરવાયેલા છે વગેરે વગેરે વાતો તો સાચી, પણ સાચી વાત એ છે કે સામે કશું છે નહીં. વિપક્ષ જે છે, જગદીશભાઈ કીધું એમ વેરવિખેર થયેલો છે, એમાં દરેક જણાને ઘોડે બેસીને વરરાજા તરીકે આગળ જવું છે. હવે કેટલાના ઘોડા એક વરઘોડામાં સાથે ચાલે? જ્યારથી આ ગઠબંધનની વાત થઈ ત્યારે કુંડળી માંડી હતી, ત્યારથી ખબર હતી કે આ સંઘ કાશીએ પહોંચ્યો છે ને આ લાંબુ ચાલે એવું જ નથી. અને એમાં કોંગ્રેસ મોટા ભા થવાની વાત કરે કે અમે મોટા ભા, અને વાત સાચી છે કે કોંગ્રેસ રાષ્ટ્રીય પક્ષ છે, બાકીના બધા પ્રાદેશિક પક્ષો છે. ત્યારે કોંગ્રેસને પણ બાકીના પક્ષો કોઈ ગણતરીમાં લેતા નથી. તમે જુઓ, ભારત જોડો યાત્રા કરી અને એના કારણે દેશમાં એક મોજું ફેલાઈ ગયું છે. એ મોજું ફેલાયું અને ત્રણ પ્રદેશમાં એ લોકો હાર્યા. ત્યારે આ આ યાત્રા કેટલી ફળીભૂત થઈ. એની સામે મોદી સાહેબનો માસ્ટર સ્ટ્રોક, રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા, આખા દેશને રામમય બનાવી દીધું. અને એના કારણે એમણે જનસંઘની સ્થાપના થઈ ત્યારથી કીધેલું કે અમે રામ મંદિર બનાવીશું, એ આજે એમણે એ સપનું પૂરું કર્યું છે. અને રામ મંદિરના કારણે આખા દેશમાં એક મોજું ફેલાઈ ગયું. હિન્દુત્વ એસી ટકા હિન્દુઓ હોય તેમ છતાં પણ સમગ્ર દેશ આજે રામમય બની ગયો. હવે આ મોદી સાહેબનો માસ્ટર સ્ટ્રોક, હવે એ કામ પતી ગયું એટલે હવે એની તરફ ધ્યાન આપવાની જરૂર નથી. તો હવે આ અત્યારે સી યુસીસી નો કાયદો લાવ્યા. હવે આ યુસીસી ની વાત પણ બહુ પહેલાથી ચાલતી હતી. રાજેશભાઈએ કીધું એ પ્રમાણે બંધારણ વખતે પણ આની ચર્ચા થઈ હતી, પણ એ થઈ શક્યું નહીં. અને યુસીસી નો કાયદો મુસ્લિમ વિરોધી છે એવી વાત કરવામાં આવે, એવું કરીને મુસ્લિમો પોતે એક જાતની પોતાની નીચાપણું બતાડી રહ્યા છે. આદિવાસીઓ માટેનો આ કાયદો લાગુ નહીં પડે એવું અત્યારે તો પ્રોવિઝન કરવામાં આવે છે અને એ પણ જરૂર પડે કરવામાં આવશે. એટલે મોદી સાહેબ જે સ્ટેપ લે છે એ એક એક ગણતરી કરીને લે છે. ભારતીય જનતા પાર્ટીને અત્યારે એ જે રીતે દોરી રહ્યા છે એ બે હજાર ચોવીસમાં ચારસો કે પાર શબ્દ જે છે એ મોદી સાહેબ તો બોલ્યા, એ અગાઉ ખડગે સાહેબ પણ પાર્લામેન્ટમાં બોલ્યા હતા કે ચારસો કે પાર, અરે અરે પાંચસો કે પાર. આ કોંગ્રેસ પોતે સ્વીકારી લેતી હોય કે હવે અમે આમાં આવી શકવાના નથી, ત્યારે મોદી સાહેબને કહેવું પડે કે ના ના, તમે તો હવે પ્રેક્ષક દીર્ઘામાં જ બેસવાના છો. ત્યારે આ જાતનો કોન્ફિડન્સ જે ભારતીય જનતા પાર્ટીના નેતા બતાવી રહ્યા છે એ એના કાર્યકરોને ઉત્સાહ આપે અને એક પછી એક નવા દાવ ખેલતા જાય અને એમાં પ્રજાનો સાથ મળે. એના કારણે તમે યુની યુસીસીને તમે જુઓ તો એ અત્યારે એક પ્રાયોગિક રીતે ઉત્તરાખંડમાં એને દાખલ કરવામાં આવ્યો. ત્યારે મેં આજે ટીવી પર જ સાંભળ્યું કે કોંગ્રેસના અમુક નેતાઓએ કીધું કે અમે એનો વિરોધ કરવાના નથી, કારણ કે રામ મંદિરનો વિરોધ કરીને અમે એના માઠા ફળ ચાખ્યા છે, એટલે આ યુસીસી નો અમે વિરોધ કરવાના નથી. હાલ પૂરતી એમની આ પરિસ્થિતિ છે. હવે એમનું શીર્ષક
વધુ એક વધુ એક પ્રશ્ન વધુ એક પ્રશ્ન આપણે જ પૂછ્યું, પછી ત્યારબાદ જગદીશભાઈ, રાજેશભાઈને. યોગેશભાઈ, જ્યારે આ અબકી બાર ચારસો કે પારની જે બાબત સામે આવી તેમાં અધીર રંજન ચૌધરી તો અત્યારે હાલ ક્યાંક એમ જ કહી રહ્યા છે કે ના, ઈવીએમ અત્યારે હાલ તો જવાબદાર હોઈ શકે છે તેમાં, કારણ કે જ્યારે અત્યારે હાલ તો જીતની બાબત કોઈની સામે આવતી હોય છે તો ત્યારે ક્યાંક ઠીકરું છેલ્લે ઈવીએમ ઉપર ફોડવામાં આવતું હોય છે, ના કે તેમની અત્યારે હાલ તો મહેનત ઉપર. કઈ રીતે આપ તેને પણ જોઈ રહ્યા છો?
પહેલા રાજસ્થાનમાં જીત્યા ત્યારે ઈવીએમ નહોતા, કર્ણાટકમાં જીત્યા ત્યારે ઈવીએમ નહોતા, હવે જ્યારે પોતાની હાર થાય છે ત્યારે ઈવીએમ વચ્ચે આવે છે. એટલે આ ઈવીએમ નું એક બહાનું કાઢવામાં આવે. અને ઘણા બધા મારા મિત્રો સાથે મારે વાત થઈ, એ લોકો પણ ઈવીએમ કરે છે, પણ દાખલ કોણે કર્યું? કોંગ્રેસે દાખલ કર્યું હતું. મોદી સાહેબ તો બે હજાર ચૌદમાં આવ્યા, એ પહેલાનું ઈવીએમ ચાલે છે, ત્યારે કેમ એનો વિરોધ ના થયો? એટલે ઈવીએમ ની સાથે ચેડા કરી શકાય છે એવી વાતો કરવામાં આવે છે, હજુ સાબિત નથી થયું. અને એ સાબિત થાય અને બેલેટ પદ્ધતિ ફરીથી દાખલ થાય ત્યારે પણ ભારતીય જનતા પાર્ટી અત્યારે જે રીતે પોતાની સ્ટ્રેટેજી કરી રહી છે એ તો ચાલુ જ રહેશે. અને પ્રજાની વચ્ચે twenty four by three sixty five days એ લોકો કામ કર્યા કરે છે, એ ચાલુ રહેશે. ભલે અમને કહો, જે દેખાય છે એ કરી રહ્યા છે.
જગદીશભાઈ, ક્યાંક એક મુદ્દો એમાં એવો સામે આવતો હોય છે, India ગઠબંધન અને જ્યારે કોંગ્રેસ પાર્ટીની આપણે વાત કરીએ, પહેલાં દરેક લોકો એક આક્ષેપ કરતા હતા કે ના, એક જ પરિવાર અત્યારે હાલ તો પાર્ટીને ચલાવી રહ્યો છે. ચલો, તેમણે મલ્લિકાર્જુન ખડગેને અત્યારે હાલ તો જે કોંગ્રેસ પક્ષના પદના જે અધ્યક્ષ બનાવ્યા, પછી ભારત જોડો યાત્રા પણ કરી, ચલો તેનું એક પરિણામ ક્યાંક કર્ણાટકમાં મળ્યું પણ ખરી, આપણે એવું સમજી શકીએ. પણ હવે જ્યારે India ગઠબંધન, એ ઇન્ડી ગઠબંધન જે અત્યારે હાલ તો બન્યું છે, તેમાં પણ ક્યાંક મલ્લિકાર્જુન ખડગેને જવાબદારી સોંપવામાં આવી, ક્યાંક ગાંધી પરિવાર થોડો ઘણો દૂર રહ્યો હતો, પરંતુ અત્યારે એમ કહેવાય કે વિપક્ષ ક્યાંક દિશાહીન જ બની ગયું હોય તેવી પરિસ્થિતિ સામે આવી છે અત્યારે હાલ તો.
યજ્ઞભાઈ, તમે બકરું કાઢીને ઊંટિયું પેઠી જાય તો એ તમે સોલ્યુશન કર્યું ન કહેવાય, એ તો સમસ્યાને ઉલઝાવી કહેવાય, ઉલટાની. જનતાની અપેક્ષા શું છે? નરેન્દ્ર મોદીમાં જનતા એક બિલકુલ વિઝનરી વ્યક્તિત્વને નિહાળી છે, એમાં કોઈ સંશય નથી. સમૂચું વિશ્વ પાગલ ન હોય. વિપક્ષ અત્યારે ગમે તેમ કહે કે NarendraModi માર્કેટિંગ સ્ટ્રેટેજી અપનાવી રહ્યા છે, ખેર, પણ જગત આખું આ પાગલ થઈ જાય. આજ દેશ બે હજાર ચૌદ પહેલા પણ આ પાસે જે સંસાધનો હતા એ આ જ હતા. દસ વર્ષમાં એવું શું થયું કે સમૂચું વિશ્વ છે જે ભારતીય ભારતને ભારતીય ભારતને ભારતને વિશ્વની મહાસત્તા, આર્થિક મહાસત્તા બનતું જોઈ રહ્યા છે અથવા કલ્પી રહ્યા છે. તો સવાલ એ છે કે જયારે તમારી સામે આ પ્રકારનું એક વિઝનરી વ્યક્તિત્વ હોય તો પ્રજા શું ઈચ્છતી હોય કે ભાઈ એના જેવું સ્માર્ટ, પ્રમાણમાં બધી રીતે સ્માર્ટ, ખાલી બાહ્ય દેખાવ નહીં, બૌદ્ધિક સ્તરથી પણ સ્માર્ટ હોય અને એની વાત એવા લેવલની ભાષામાં હોય. નરેન્દ્ર મોદીની વાતમાં વજન પડે છે એનું કારણ એનું થોડું ઘણું અભ્યાસ થઈ જવા દો, પણ એ ગ્રાસરૂટ લેવલનું વ્યક્તિત્વ છે જેને ચા વેચવાથી માંડીને આજની તારીખે ઉપલબ્ધિઓ પ્રાપ્ત કરી છે. ટૂંકમાં ધરાતલ વસ્તુની ખબર છે અને એ ખબર છે એવી એની સામે કોંગ્રેસે કાઉન્ટર તરીકે કોઈ સારા એવા કોઈ એક તો યુવાન અને સારા ઓરેટર અને પ્રજાના શબ્દોમાં અને પ્રજાના લહેકામાં વાત કરી શકે એવા લોકોને ઉતારીને વાત કરી હતી. હવે ખડગે સાહેબ તમે જુઓ, એક તો એ બારે માસ ચોવીસે કલાક એના અવાજથી માંડીને બધું તમે જુઓ તો આપણને લાગે કે થાકેલે હારેલે વ્યક્તિત્વ છે. હવે એમાં ઉર્જાનો સંચાર ક્યાંથી થઈ શકે? એટલે સવાલ એ છે કે ગઠબંધનનું આખે આખું જે છે કે ભાઈ ગાંધી પરિવાર થોડોક હટા, એવું નથી. અત્યારે ખડગે સાહેબ એ પણ સવારે ઉઠીને ગાંધી પરિવારની અગેન્સ્ટમાં એક પણ નિર્ણય લઈ શકતા નથી. રિમોટ કંટ્રોલ વાળી વાત થઈ તો પ્રજા એનાથી ત્રાહિમામ પોકારી ગઈ હતી. એવું નથી કહેતા કે બધા ઓળઘોળ, પણ બધા સમજે છે કરતા કારણ કહેનો મામા વધુ સારો. હવે તમે એમ કહીએ છીએ કે લોકતંત્રમાં વિપક્ષનું હોવું બહુ જરૂરી છે, અન્યથા કોઈ તાનાશાહી આવી જાય, પણ હું એનાથી જુદી વાત કહું છું. એટલે કે વંશ આગળ, વંશ વેલો આગળ વધે એ બધા જ ઈચ્છતા હોય. સંપૂર્ણપણે નાજાયજ કે નાલાયક અથવા તો નિરુપયોગી એવું કોઈ સંતાન થઈ જાય બોઝા કરતા બેટર છે નિઃસંતાન સારું. ઈ સેન્સમાં કહું છું કે ભારતની પ્રજાએ છે છેલ્લા દસ વર્ષથી જે કઈ શાસન બે હજાર ચૌદ થી આજ કે જેને વિશ્વમાં ડંકો વગાડી દીધો છે, તો એના વિકલ્પનો તમારી પાસે જો વિઝન હોય, અને વિઝન તમને કહું પણ ખરો, ખાલી વાતો નહીં. અરવિંદ કેજરીવાલને હું હંમેશા કહું છું કે Gujarat ની સાડા છ કરોડની જનતામાંથી પચાસ ટકાને ખબર નહીં હોય અથવા તો નેવું ટકાને, પચાસ છોડો, અરવિંદભાઈના ફાધરનું નામ શું છે કોઈને ખબર નથી, પરંતુ એ જે મુદ્દા લઈને આવ્યા હતા હતા શિક્ષણના હતા, બેરોજગારીના હતા, મોંઘવારીના હતા, એ મુદ્દા મને ને તમને સ્પર્શતા હતા. તો Gujarat વિધાનસભાની ચૂંટણી પહેલા કમસે કમ માહોલ બનાવી શક્યા હતા. એવો માહોલ પણ વિપક્ષનું આ ઇન્ડી ગઠબંધન કરી શક્યું નથી અને અંદરો અંદર ઝઘડા કરવામાં પડી રહ્યા છે, એટલે એનો કોઈ મેળ નથી.
જી બિલકુલ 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 બિલકુલ. જી રાજેશભાઈ, એક છેલ્લો પ્રશ્ન થોડુંક પણ ટૂંકમાં કહેજો.
જી.
લોકસભાની ચૂંટણી છે, રાજકીય પક્ષો પણ તૈયાર છે. એક હમણાં જ એક સમાચાર સામે આવ્યા છે જે પ્રમાણે જે શિંદે જૂથ અને જે શિવસેના જૂથ જે સામ સામે હતું તે જ પ્રમાણે અજીત પવાર અને શરદ પવાર વચ્ચેનો જે કેસ સામે આવ્યો હતો, જેમાં ચૂંટણી પંચે અજીત પવાર જૂથને અસલી એનસીપી ગણાવ્યું છે. લોકસભાની ચૂંટણીમાં આ જે પરિસ્થિતિ સામે આવી છે, આ પહેલાં પણ જે શિવસેનાની પણ જે જે બાબત સામે આવી હતી કે અસલી શિવસેના કોણ, તેને લઈને પણ શું લાગી રહ્યું છે, આની અસર અત્યારે તો લોકસભામાં થઈ શકે તો કેવી રીતની થઈ શકે? રાજેશભાઈ અનમ્યુટ કરજો પ્લીઝ.
જો લોકસભાની દ્રષ્ટિએ તમે આંકડાકીય રીતે જુઓ ને તો જનતા પાર્ટીએ જે મેળવ્યું છે ને એ મેક્સિમમ મેળવ્યું. એટલે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને સમાન નાગરિક સંહિતા લાગુ થઈ જાય Gujarat માં તો છવ્વીસમાંથી સત્યાવીસ થવાના. તમે મધ્યપ્રદેશ જુઓ તો એમાં ઓગણત્રીસ અઠ્યાવીસ છે, બહુ બહુ વધીને એક. રાજસ્થાનમાં છવ્વીસમાંથી પચીસ છે, બહુ બહુ વધીને એક વધે. દિલ્હીમાં છ છે, હિમાચલમાં ચાર છે, બધે સો ટકા રિઝલ્ટ છે. ઉત્તર પ્રદેશ તમે જુઓ તો એસી માંથી લગભગ બાસઠ સીટો એમની પાસે છે, એટલે નેવું ટકા રિઝલ્ટ એમની પાસે છે. સવાલ એ છે કે એમ મેળવેલી સીટો છે લગભગ સવા બસો સીટો, એમાં મેક્સિમમ રિઝલ્ટ એમની પાસે છે, એમાં ગેઇન કરવા માટે નથી. તો હવે જે બાકીની સીટો છે જે સડસઠ એમની અને એને છોડીને ગઠબંધન તેત્રીસ સીટો એ ક્યાંથી મેળવે છે ને એની રણનીતિ તો તમારે સમજવું પડે કે એમને જેવો એમનો ઓરિજિનલ પાર્ટનર એમનાથી છૂટો થયો તો એ પાર્ટનરની શક્તિને બે ભાગમાં વહેંચી દીધી. જે ગઠબંધન હતું એમાંથી એનસીપી હતું, એનસીપીના બે ભાગ કર્યા, એટલે શિવસેનાની શક્તિ પણ અણાઈ ગઈ અને એનસીપીની શક્તિ પણ અણાઈ ગઈ, અને એ બંને તૂટેલા જૂથ છે આજે ભારતીય જનતા પાર્ટીની સાથે છે. હવે એનું સમીકરણ જ્યારે ચૂંટણીની ટિકિટો વહેંચાશે ત્યારે અને ગ્રાઉન્ડ ઉપર ઉતરશે ત્યારે એ શું બેસે છે મહારાષ્ટ્રની અંદર કોઈ એમનું ઓરિજિનલ પાર્ટનર એ અત્યારે એમની સાથે નથી.
બિહારની અંદર જે પાર્ટનર પહેલા હતા, પછી પાછા તલાક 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 થયું, પાછું અત્યારે હલાલા થઈ ગયું. એટલે એટલે આ જે પરિસ્થિતિ છે, પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીની પાસે જે હિન્દી બેલ્ટ અને મધ્ય ભારત આની અંદર જે મેળવવાનું છે ને એનાથી વધારે હવે નરેન્દ્રભાઈ મેળવી શકે એમ નથી. એટલે એમને નજર માંડવી પડે તો સાઉથમાં અને નોર્થ ઇસ્ટ બાજુ માંડવી પડે, અને ત્યાં એમની શું રણનીતિ છે. પણ અબકી બાર ચારસો બાર કે ને એટલે એક મનોવૈજ્ઞાનિક દબાવ લોકો ઉપર ને વિપક્ષ ઉપર એવો જાય કે હવે હાર જીતનો પ્રશ્ન નથી, કેટલી સીટથી જીતાય છે આ પ્રશ્ન. એટલે આ પેલો હાર વાળી તો ચોકડી જ વાગી જાય, સરકાર કોની આવશે કે અબકી બાર કિસકી સરકાર, એ સવાલ પૂરો થઈ જાય, કેવી રીતે આવશે એ સવાલ શરૂ થાય, ત્યાં જ વિપક્ષ જે છે એ પરાજિત થઈ જતો હોય.
બિલકુલ બિલકુલ બિલકુલથી તો હવે જોવાનું એ રહ્યું કે લોકસભા બે હજાર ચોવીસની જે ચૂંટણી યોજાવા જઈ રહી છે, હવે આગળ કેવા પ્રકારના રાજકીય સમીકરણો આવનારા સમયમાં બનશે તે તો હવે જોવાનું જ રહ્યું. તેની સાથે રાજેશભાઈ, જગદીશભાઈ અને યોગેશભાઈ, આપ ત્રણેય આભાર મારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.